રામબાપુ હમણાં ભજન બોલ્યા, આયો રે અવસર, આ વરહ વહી ગયો. આજે અવસર મળ્યો છે, આવ્યો છે. સૌ બાપા એને ભલામણ કરે, એને તમે ઓળખો એમ. આવો મનુષ્યનો દેહ મળ્યો છે, એને તમે ઓળખો. આ જીવન મળ્યું છે ને એક અવસર છે. આવ્યો રે અવસરને તમે વીરા મારા ઓળખો, ન કરા પસ્તાવો થાય પાછો. પસ્તાવો ક્યારે થાય? કે છેલ્લે સમય જવાનો આવે ને ત્યારે એમ થાય કે હવે મારાથી કઈ થાય એમ નથી, કરવું તો એને મોડું થઈ ગયું. અને જ્યાં સુધી એ સમય ન આવે ને ત્યાં સુધી જોમમાં હોય, હજી તો કાંઈ વાંધો નથી, હજી તો કાંઈ વાંધો, વાર છે દેવસીભાઈ, ત્યાં સુધી એમ હોય હજી વાર છે, હજી આપણે આમ કરવું, હજી આપણે આમ કરવાનું. અને સમય આવીને ઊભો રહે ને ત્યારે એમ થાય કે ઓ મારે કરવું તે થયું નહીં. અને છે એમ કરવું છે ને નથી થતું, ને નથી કરવું ને એ કરીએ છીએ. થોડું કંઈક ભજન કરવાનું છે ને એ નથી કરતા. ભલે કાંઈ છોડીને નથી કરવું, બધું કરતા કરતા કરવું છે. કામ ધંધો બધું કરતા કરતા અને ભેગું ભેગું આ થાવું જોઈએ, નકર આ અવસર આમને વયો જાય. આવ્યો રે અવસરને તમે ઓળખો, નહીતર પસ્તાવો થાહે. સમરણ કરી લ્યો સીતારામનો અને પ્રથમ જગાડો એમાં પ્રેમ. પ્રેમ જાગે તો જ ભજન થાય, નકર થાય નહીં. એ પ્રત્યે પ્રેમ તો જાગવો જોઈએ ને એમ. જેમાં માયા પ્રત્યેનો પ્રેમ છે એમ ઓલામાં જાગવે તો આ બધું થાય. પ્રથમ પ્રેમની વાત કરી કે એને તમે જગાડો, એટલે પ્રેમ આપણામાં હોવો જોઈએ એમ. મોઢા ચડાવી નાટા ન મારવાના હોય, હસતા હસતા જીવન વહી જવું જોઈએ. હું આમાં લઈ લેવું છે, બરાબર ને ભાઈ?
પ્રેમ વસ્તુ પેલા જો હોય, એની વગર થાય જ નહીં. પણ પ્રેમ અનેક પ્રકારના છે. હમણાં ઓલા ભાઈ સાખ્ય બોલતા હતા, પ્રેમનો વાળીએ નીપજે ને પ્રેમનો હાટ વેચાય, સ્વાર્થ રહિત નીડર રહે સો પ્રેમ ભીના હોય. કોઈ સ્વાર્થ વગરનો પ્રેમ હોવો જોઈએ. એ પ્રેમ કાંઈ સ્વાર્થ હોય તો એ પ્રેમ ન કહેવાય, એ ઘડીકના પ્રેમ હોય. પછી પેલી કડીમાં એને રજૂઆત કરી. શું કરી ભાઈ? ભક્તિ, ભક્તિ મહાપદ જો મળે તો એને તમે લગ્ન કરી અને ઘરે લાવો. જો ભક્તિ કઈ આ અવસર મળ્યો છે ને, આ કરવાનું કે છે. ભક્તિ મહાપદ જો મળે તો એને તમે લગ્ન કરી, લગ્નીથી, હાવ એમને એમ નહીં, અને લગ્ન વગર પતશે નહીં. શીતમાં સટકી લાગ્યા વિના નહીં રીજે નંદ કુમાર. ઈળમાંથી જો ભમરી બને તો માણાને કેટલી લાગે વાર. પણ લગ્ની લાગવી જોઈએ, સટકી કંઈક લાગવી જોઈએ એમ. ભક્તિ મહાપદ જો મળે તો લગ્ન કરી એને ઘરે લાવો. મહામણી પડી છે મેદાનમાં, એને તમે આળસ તજી અને ઉઠાવો. એમાં જરીકે આળા કરો માં એમ. અને આપણે આળા કરીએ, હજી ના વાર છે, હજી આપણે આમ છે, ઘણું ટાણું છે, એ ખબર નથી કેટલું છે, એ બોલાય છે, બાકી ખબર નથી કેટલું છે. એ ટાણાની કોઈને ખબર જ નથી. 20 વર્ષના હોય તે ભલે ને 50 વર્ષના હોય તે ભલે, ક્યારે આવીને ઊભું રહે એનું કંઈ નક્કી જ નથી. મહામણી પડી છે મેદાનમાં, એને તમે આળસ તજી. મહામણી મેદાનમાં પડી છે. મહાનમાં મહાન, એથી વિશેષ કઈ મહાન નથી, એવી મણી છે. અને એ પાસે મેદાનમાં પડી છે, અને એને તમે આળસ તજી, આળા કરો માં, આળાને તજો અને એને તમે ઉઠાવો. આળસ તજીને ઉઠાવો. આવ્યો રે અવસરને વીરા મારા તમે ઓળખો, નકર આ પસ્તાવો થાય.
પછી એને લેવાનું કેવી રીતે? તો કે જ્ઞાન અને ગરીબી લઈ અને તમે એની ગમ કરો. એને લેવા માટે પહેલા આવડવા લેવું જોઈએ માલિકો, જ્ઞાન ને ગરીબી, ગરીબી જોહે, બાહું ચડાવીને જ લેવું. જ્ઞાન ગરીબી લઈ અને તમે એની ગમ કરો અને સુરતા રાણીને આગા પાછી થતી હોય તેને સમજાવો, બીજે આટા મારતી હોય તો એમ સુરતા રાણીને સમજાવો. જન્મ મરણનો એ કે ત્યારે જોખો મટે અને છૂટે પછી જમડાનો દાવો. જન્મવાનો અને મરવાનો ત્યારે જોખો મટશે એ ગયા, નકર ઈ ચાલુ રહે. આ અવસર આવ્યો ને ગયો, આવ્યો ને ગયો, આવ્યો ને ગયો, જોખમ વાળું છે. અને જો આ કંઈક થાય તો જોખો મટે એવું છે. જન્મ મરણનો તમારો જોખો મટશે અને છૂટી જાય એ કે જમડાનો દાવો. આવ્યો રે અવસરને વીરા મારા ઓળખો, નહીતર પછતાવો થાય. પછી કે નિરંતર ભરોસો રાખો તમે નામથી, પરમાત્માના નામમાં નિરંતર ભરોસો રાખો. નામ પેલા તો નામની ખબર ન હોય કે નામ છે હું એમ, અને ભરોસો એ નામમાં રાખવાનો છે. પણ ત્યાંથી આગુ પાછું થઈ જવાય તો હેઠું ઉતરી જવાય. નામમાં સુરતા રહેવી જોઈએ. નિરંતર ભરોસો રાખો તમે નામથી અને જિંદગીને જીતીને ઘરે આવો તો જિંદગી જીતા હે. નામમાં ભરોસો હશે તો, નકર તો ઘડીક રંગ સડે ને ઘડીક ઉતરે. એમ છે ને ભાઈ. નિરંતર ભરોસો રાખો તમે નામથી, જિંદગી જીતીને ઘરે લાવો આવો. સદગુરુ શરણે દાસ સૌ કહે, કરણી તમે હાથની કમાવો. હાથની કરણી, એમાં પછી કઈ અસત્ય આવવું ન જોઈએ.
આ અવસર મળ્યો છે એટલે ભાઈ ભલામણ કરે છે. ભવાનીદાસે એમ કીધું, વારે વારે આવો અવસર નહીં મળે હોય કે તમે ભજન હવૈયા કરજો. વારે વારે આવો અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. સંસાર સાગર મહાજળ ભર્યો, આ પરમાત્માનો આ રચના છે, જગત છે, મહામાયાની આ રચના છે, એમાં તરી હગાય તો તરો. સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો. પ્રભુના નામનો નાવ લઈ અને તમે સામે પારે ઉતરો. પરમાત્માના નામનો નાવ લઈ લ્યો અને સામે પારે ઉતરી જાવ કે, અને તો ઉતરાશે એમ. પ્રભુના નામનો નાવ લઈ સામે પાર ઉતરજો, ભજન સવાયા કરજો. વારે વારે આવો અવસર નહીં મળે કે. પછી કે દોનું દીવા તમારી આગળ ઝળકે અને નાભી કમળ બીજ ધરજો. હૃદય કમળમાં હેત કરી અને એ અમર વરને તમે વરજો, ભજન સવાયા કરજો. પરમાત્માએ જેમ આપણે બહાર દીવા કરીને એમ આમાં બે દીવા મૂકે આ ગોખલામાં, બધું હુજ્યા જ કરે. દોનો દીવા તમારી આગળ ઝળકે. હવે એને જો તમારે ધ્યાન કરવું હોય તો નાભી કમળ બીસ કરજો. અને કેવી રીતે? હૃદય કમળમાં હેત કરી અને અમર વરને વરજો, તમે ભજન સવાયા કરજો. વારે વારે આવો અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. પછી કે માણેક શોકમાં તમે ભરણું ભરજો, પણ જોઈ વિચારીને ભરજો. હીરા માણેક નીલમના મોતી એને તમે પારખ થઈ અને પરખજો, ભજન સવાયા કરજો. વારે વારે આવો અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. માણેક શોકમાં જઈ અને આ વસ્તુ પરમાત્માનું નામ જો ભજન કરવું હોય ને તો એમને એમ નથી મળતું, સે હાવ મફતમાં છતાંય નથી ભેગું થતું. ભરણું ભરવું પડે. પરમાત્માનું ભજન કરવું હોય ને તો એને સમર્પિત થઈ જવું પડે. તમામ એને સમર્પિત કરી દેવાનું, ભરણું ભરી દેવાનું. હવે મારું નથી, જે કંઈ છે એ તારું છે.
આ ભરણું ભરવાનું છે. માણેક શોકમાં તમે ભરણું ભરજો, પણ એને ભલામણ કરી જોઈ વિચારીને ભરજો. હીરા માણેક નીલમના મોતી, એમાં તમે પારખ થઈ અને પરખજો, ભજન સવાયા કરજો. વારે વારે આવો અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. પારખ થઈને પરખજો. હવે એમાં શું પરખવાનું? તો કે સદગુરુ મળે અને સંશય ટળે. સંશય ટળવો જોઈએ, સમાધાન થવું જોઈએ. સદગુરુ મળે, સંશય ટળે, સંત શરણમાં શીશ ધરજો. જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, પછી તમે અમરાપુરમાં જઈને મળજો, તમે ભજન સવાયા કરજો. બધા મહાપુરુષોએ ખૂબ ભલામણ કરી, કંઈક કરો એમ આ અવસર મળ્યો છે. અને પછી આ વાટે રહીને પછી નથી થાય એવું, પછી ખાલી થાય પસ્તાવો, બાકી કંઈ ન થાય. બેહવું હોય તો બેહાય એમ ન હોય. પછી છેલ્લી સ્થિતિ એવી, ઘડીક બેહવું હોય ને તો આ બધું મંડે ફાટવા, બેહાય નહીં. કાં કાન વૈયાઈ ગયા હોય સંભળાય નહીં. હા, આગળ ઓલો બાપા ભજન બોલ્યા કબીર સાહેબનું, રામ ગાડી વાળા, રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, હળવી ગાડી હાકો, ધીરી ગાડી હાકો, મારા રામ ગાડી વાળા. પેલી ઘડી શું કીધું ભાઈ? આ બાપુ શું કીધું? ગાડી મારી અજબ રંગેલી, બેલ જોડ્યા બે ચાર. આ ગાડી છે. ગાડી મારી અજબ રંગીલી અને બેલ જોડ્યા બે અને ચાર. બે ને ચાર ક્યાં બેલ હશે, ક્યાં બળદ હશે? બે ને ચાર. ગાડી મારી અજબ રંગીલી, બેલ જોડ્યા બે ચાર. હાકનવાલા શૈલ સબીલા અને બેઠન વાલા લાલ, રામ ગાડી વાળા સદગુરુ ગાડી વાળા. બે તો આવડા છે, શ્વાસ ને ઉશ્વાસ, નકા ગાડી હાલે નહીં.
અને એમાં પાછા મન, બુદ્ધિ અને ચિત્ત, અહંકાર, આ શારી હોય તો ગાડી હાલે. મન વિચાર કરે કે આજ આશ્રમ જવું છે તો જવાય. આ બળદિયા છે, આ રથને ગમે ત્યાં આપણે ઓલો કૃષ્ણનો રથ જોતી છે, ચાર ઘોડા જોડ્યા. આ ચાર ઘોડા છે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ રથને એ ગમે ત્યાં ઢહડી જાય, પણ ઠેકાણે લઈ જાય તો સારું એમ. એ આખું આ બધા ચિત્રો છે, એનું કંઈક રહસ્ય હોય, એમાં કંઈક સાર હોય. નકર બે જ ન જોડે બગી, ચાર જોડ્યા. પણ આ રથ છે, આને ખેંચવા વાળા ચાર ઘોડા છે. એ ચારે ઘોડાની શ્વાસ રૂપી લગામ કૃષ્ણના હાથમાં છે અને અર્જુન જીવ રૂપી આ રથમાં બેઠો છે. ઓલો એનો સારથી છે, લગામ એના હાથમાં છે. એમ આખા બધા કંઈક રહસ્ય હોય. બેલ જોડ્યા બે ચાર, હાકનવાલા એના સેલ સબીલા, હાકનવાલા સેલ સબીલા, બેઠનવાલા લાલ, રામ ગાડી વાળા સદગુરુ ગાડી વાળા. પછી બીજી કડી ગાડી છૂટી કે રેનમાં અને મજલ પડ્યા દૂર. રેનમાં છૂટી ગાડી. રેન એટલે રાત, અંધારું, અજ્ઞાન. હજી ગાડી ન્યા એટલે છૂટી છે, હજી વહેતી નથી થઈ. અને આ બે મજલા છે ને એની ખબર નથી, એટલે એ દૂર છે. શ્વાસ ને ઉશ્વાસ બે છે, એની ખબર નથી કે આ ખજાનો આમાં શું છે. શ્વાસ બે એવા છે, એની માલિકો કઈક ખજાનો પડ્યો, એ કઈક કિંમતી છે. બધા મહાપુરુષો આમ કરીને શ્વાસમાં ધ્યાન દઈને બેસી ગયા, એમાં કંઈક છે અને છે એ હાથમાં આવી ગયું, એ એના ભજન કરે છે. શ્વાસને ઉશ્વાસ. ગાડી છૂટી જ્યાં સુધી એની ખબર નથી કે મારા શ્વાસમાં આવો શું ખજાનો છે, ત્યાં સુધી હજી અંધકારમાં છે, રાત હજી દી ઉગ્યો જ નથી. ગાડી છૂટી રહે એમાં મજલ પડ્યા હે દૂર. સાસા જો કોઈ સદગુરુ એને જો મળી જાય તો એ પહોંચાડી દે હજુર, તો તરત એ અજ્ઞાન મટી જાય, જ્ઞાન થઈ જાય.
પહોંચાડે હજુર રામ ગાડીવાળા, સદગુરુ ગાડીવાળા, હળવી ગાડી હાકો મારા રામ ગાડીવાળા. ઘોડા છૂટ્યા સ્થાનથી અને પીછે પડ્યા પોકાર. આ શ્વાસ ને ઉશ્વાસના ઘોડા જો છૂટી જાય ને આમને અંધારા અંધારામાં અવસર આમને વયો જાય કે જો મળી જાય તો કઈ વાંધો નથી. ઘોડા છૂટ્યા સ્થાનથી પીછે પડ્યા પોકાર. 10 દરવાજા પછી બંધ કરે, બધી આડા હાથ દે ને તો ઓલો વયો જાય અસવાર. 10 દરવાજા બંધ કર્યા તો નીકળી ગયો અસવાર. રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. પછી ઘડીમાં કે જંતર આ શરીર, જંતર મારું ઝાંઝરું તૂટી ગયા સબતાર. ઘોડા વયા જાય પછી આમાં શું કરે? જંતર મારું ઝાંઝરું તૂટી ગયા સબતાર. જંતર બિચારું શું કરે? શરીર એ શું કરે? કરવાનું તો આપણે છે. આમાં સાધન મળ્યું છે બેઠા બેઠા, શરીર કઈ તો કરવાનું નથી, એ કઈ કરી ન દે. જંતર મારું ઝાંઝરું તૂટી ગયા સબતાર. જંતર બિચારું એ કે ક્યાં કરે, ગયો બજાવન હાર. રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા, હળવી ગાડી હાકો મારા રામ ગાડી વાળા. પછી કીધું ગંગા કિનારે ઘર કરો અને નાવો નિર્મળ નીર. અહીંયા બેઠા બેઠા નહીં પતે, ગંગાએ જવું જોઈએ. ત્યાં ઘર કરવાનું કે છે ગંગા કિનારે, એટલે તો પતી જતું હશે. હે મહેન્દ્ર બાપુ, તો ત્યાં કાંઠે હજારો માણસો રહે છે. એમ જો પતી જતું હોય તો એમ ગંગા કિનારે ઘર કરો, જ્યાં ગંગા હાલી જાય છે ને ત્યાં ઘર કરો. ત્યાં અને નાવો નિર્મળ નીર દીધા વિનાનો એ કે નહીં પામો. રોજ નાય લેવો ને પણ દીધા વગર તોય નહીં પમાય, એમ દેવું પડશે. દીધા વિનાનો નહીં પામો એમ કહી ગયા દાસ કબીર. રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા, હળવી ગાડી હાંકો મેરે રામ ગાડી વાળા. આપણે ક્યાં ભજનમાં? એટલે બધા મહાપુરુષો આની ભલામણ કરે છે કે આ કોઈ ગાડી કીધી, કોઈ જંતર કીધું, કોઈ અવસર કીધો, ભલામણ કરે છે. હવે સો બાપા એ ભજનમાં એમ કીધું, ભટકેલા મનની બાબાજી જો એમાંથી બહાર આવવું હોય ને, અવસરને સફળ બનાવવો હોય તો આ કરવું પડશે કે ભટકેલ મનની બાબાજી તમે ભૂલ રે સુધારો, સમજણની કંઈક છોટ અમને આપો, સદગુરુ મારા તમે શરણોમાં લેજો. કાયાનું દેવળ લાગે છે કાસું, અને સે કાસું એ તો કઈ પાકું છે નહીં, એક દી પડવાનું પડવાનું છે, એ પાકું છે. કાયાનું દેવળ ગુરુજી અમને લાગે છે કાસું, દોયલી.